એનું બચપણનું સપનું, એટલે કે નાનેથી જ એને ક્રિકેટ પ્રત્યે એટલો બધો લગાવ હતો કે જેથી કરીને બીજી એક્ટિવિટી કરવાને બદલે એને ક્રિકેટ વધારે ગમતું. એટલે ઘરના તમામ સભ્યો, એના મમ્મી પપ્પા તો ઠીક, પણ એના દાદા અને દાદી પણ આ છોકરાની ક્રિકેટ રમવાની પાછળ ખૂબ જ અથાગ પ્રયત્નો અને શ્રમ કરેલો છે. જ્યારે ક્રેન્સ અને એમના પપ્પા મમ્મી અહીં માળિયા હતા ત્યારે એમને ટ્રેનિંગ માટે જુનાગઢ પણ લઈ જવો પડતો હતો. ત્યારે એમના દાદા છે એમની સાથે સવારથી સાંજ સુધી એ ક્રિકેટની પાછળ એને તાલીમ આપવા પાછળ જતા હતા. આજે પંદર વર્ષ થયા અમારો ક્રેન્સ અને એમના મમ્મી પપ્પા રાજકોટ સ્થાયી થયેલા છે અને આ ક્રિકેટના હેતુસર જ ક્રિકેટની અંદર એનો જે ગોલ હતો, એનો જે ઉત્સાહ હતો, એને અનુરૂપ એ પોતે અહીંથી ત્યાં શિફ્ટ થયેલા છે. અને આજે એ આઈપીએલની અંદર હૈદરાબાદ ટીમની અંદરથી એને સિલેક્શન થયું છે, એનો ખૂબ જ હર્ષ અને આનંદ છે. એ એમના કુટુંબને તો ઠીક, એમના એમના મમ્મી પપ્પાને તો ઠીક, પણ અમારા આખા કુટુંબ ફુલેત્રા આખા કુટુંબને, કુટુંબ સાથે સાથે આખા ગામને, આ ગામના નવયુવાન ક્રિકેટ પ્રેમીઓ અને સમાજને પણ એટલો ઉત્સાહ અને આનંદ થાય છે. આજે અમારો એક નવયુવાન આજે આઈપીએલની અંદર સફળ થયો છે, એની અમને ખૂબ હર્ષ, આનંદ અને ઉત્સાહ છે.
માળિયા હાટીના ક્રેન્સ ભાવેશભાઈ ફુલેત્રા, જે નાનપણથી જ અહીંયા મારો મારો દિયરનો દીકરો થાય છે, જે નાનપણથી જ એને બેટ હાથમાં જમવા બેસે ત્યારથી બે ત્રણ વર્ષનો હતો ત્યારથી હાથમાં નાનું બેટ રાખીને જમતો એ. ત્યારબાદ એ દોરીમાં બેટ બોલ લટકાડી અને જે છક્કા ફટકારે બેટ ત્યારે અમારા દિવાલમાં ફટકાતો અવાજ આખો દિવસ આવતો. આખો દિવસ એવી પ્રેક્ટિસ કરતો, ગમે તે ફ્રી હોય તેને એને સાથે રમાડવાનો. અને બે હજાર પંદરની અંદર એને નક્કી કર્યું કે હવે આપણે રાજકોટ સ્પેશિયલ આ ક્રિકેટના ક્લાસ કરવા માટે રહેવા જઈએ. એટલે એનું જે સપનું હતું એ આજે દસ વર્ષે પૂરેપૂરું સફળ થયું છે અને આઈપીએલમાં હૈદરાબાદમાં એની પસંદગી થઈ છે, જે અમારા માટે માળિયાહાટીના ફુલેત્રા કુટુંબનું જે ગૌરવ છે, જેની હું માટે ખૂબ ખૂબ હર્ષની લાગણી અનુભવું છું.
મારા દીકરાએ જેનું એનું સપનું સાકાર કર્યું છે ને અમારું પણ સપનું સાકાર કર્યું. પહેલેથી બાળપણથી જ એટલો ક્રિકેટમાં રસ ધરાવતો હતો અને અમને ભગવાને એટલી તક આપી છે કે અમારું બાળક ત્યાં સુધી પહોંચ્યું, આઈપીએલમાં સનરાઈઝર હૈદરાબાદમાં કે પહોંચી શક્યો, એ બદલ અમને ખૂબ ખુશ ખુશાલ છીએ અમે ઘરના બધાય સભ્યો અને અમારા પરિવારના સૌરાષ્ટ્રમાં પણ એટલી ખુશી છે કે અમારું બાળક ત્યાં સુધી પહોંચ્યું.
અમારી ફેમિલી, આખી ફુલેત્રા ફેમિલી બહુ જ ખુશ છે કે ક્રેન્સનું સિલેક્શન હૈદરાબાદની ટીમમાં થયેલું છે.
અમે એને હવે ડ્રીમ ઇલેવન અને ઇન્ટરનેશનલ ક્રિકેટમાં જોવા માગીએ છીએ અને અમને ખબર જ છે કે એ થવાનું જ છે. અમે બહુ એક્સાઇટેડ છીએ એના માટે અને એના ફ્યુચર માટે એને વેલ વિશ કરીએ છીએ.